નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને એને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર બેદરકારીએ વધુ એક યુવાનનો ભોગ લીધો છે. નવા વાડજની અંદર એએમટીએસનું એક પાર્કિંગ ડેપો છે, શ્રીનાથ પાર્કિંગ ડેપો, જ્યાં એએમટીએસની બસો ઊભી રહેતી હોય છે. એની એક જર્જરિત દિવાલ આજે સવારના છ વાગ્યાના સુમારે ધડાકા સાથે તૂટી પડી અને સવારનો સમય હોવાથી શાંત વાતાવરણ હતું અને ધડાકો થતાં આસપાસના વિસ્તારમાં ભયની લાગણી ફેલાઈ હતી ને લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. જોયું તો સિત્તેર ફૂટથી વધુ લાંબી દિવાલ ધરાશાયી થઈ હતી અને બદનસીબે એની નીચે પિયુષ ભરવાડ નામનો ત્રીસ વર્ષનો એક યુવાન છે એ દબાઈ ગયો હતો. આસપાસના લોકોએ એનો જે દિવાલનો મલબો હતો એને દૂર કરી યુવાનને બહાર કાઢ્યો અને હોસ્પિટલ લઈ ગયા, પરંતુ અત્યંત ગંભીર રીતે ઘવાયેલા યુવાનનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મૃત્યુ થયું. હવે આમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારી ક્યાં આવી એની આપણે વાત કરીએ તો આસપાસના લોકોએ વારંવાર પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ અને એન્જિનિયરિંગ વિભાગને કાગળો લખી અને આ અંગે રજૂઆતો કરી હતી અને બાય બાય ચારણીની જેમ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગે એએમટીએસના ટ્રાન્સપોર્ટ મેનેજર પાંડેને પત્રો લખ્યા હતા. એમાં એસ્ટેટ વિભાગે બે પત્રો લખ્યા છે. એક જૂન મહિનામાં તારીખ સત્તર અને ઓગણીસમીએ લખ્યો હતો, જ્યારે ઓગસ્ટ મહિનાની અંદર એક પત્ર છે એ ડેપ્યુટી એન્જિનિયરે લખ્યો હતો કે આ દિવાલ છે એ જર્જરિત છે, ચોમાસાનો સમય છે અને રિપેર કરવામાં ના આવે તો એ ધરાશાયી થાય એવી પરિસ્થિતિ છે. હવે તમે જુઓ કે સત્તર અને ઓગણીસ જૂન અને પછી ઓગસ્ટ એ ત્રીસ તારીખે જે પત્રો લખાયા એને આ ટ્રાન્સપોર્ટ મેનેજર જે પાંડે છે એણે ગંભીરતાથી કેમ ના લીધા એ સૌથી મોટો સવાલ છે. પાંડેએ ત્યાં રાઉન્ડ લીધો હતો કે નહીં, એ કેટલું જર્જરિત છે અને કેટલું ઝડપથી રિપેર કરાવવું પડે એવું છે એ એની એમણે તાગ કાઢ્યો હતો કે નહીં, એ સૌથી મોટો પ્રશ્ન છે. આપણે ત્યાં વારંવાર પત્રો લખાવા છતાં તંત્ર કેટલું જડ અને ઘોર નિદ્રામાં પોઢેલું રહે છે એનો આ સૌથી મોટો દાખલો છે. જો સમયસર એ દિવાલ રિપેર કરાવવામાં આવી હોત તો એક યુવાનનો જીવ બચી શક્યો હોત. હવે તમે જુઓ કે એસ્ટેટ વિભાગ પશ્ચિમ ઝોનનો અને એન્જિનિયરિંગ વિભાગ એ કાગળો લખે છે એએમટીએસને, પછી કાગળો લખ્યા પછી એનો અમલ થયો કે નહીં જોવાની કોઈને પડી હોતી નથી. એએમટીએસની ઓફિસ જમાલપુરમાં જ આવેલી છે, પાકિસ્તાનમાં નથી આવેલી. શા માટે ફોન કરીને એની સાથે વાત નથી કરી લેતા કે આ મામલો આટલો ગંભીર છે ને લોકોની આવી રજૂઆતો આવી રહી છે, તમે ઝડપથી કરો? અથવા તો એ એસ્ટેટ વિભાગ પોતે ઇનિશિયેટિવ લઈ અને શા માટે ત્યાં એએમટીએસ પહોંચી અને એના અધિકારીને લઈને ત્યાં જતા? કારણ કે લોકો રજૂઆત તો પશ્ચિમ ઝોનમાં કરતા હતા. એટલે જે પશ્ચિમ ઝોન છે એના જે એસ્ટેટ વિભાગ છે, એન્જિનિયરિંગ વિભાગ છે અને એએમટીએસના જે ટ્રાન્સપોર્ટ મેનેજર છે, ત્રણેયની ઘોર બેદરકારી સપાટી ઉપર આવી છે. આમાં વધુ વાંક તો એસ્ટેટ વિભાગનો હોય છે, કારણ કે આ જે બાંધકામોનું જે જવાબદારી છે એ એસ્ટેટ વિભાગની પણ હોય છે. પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એક રિવાજ છે કે નોટિસ આપી દીધી, પત્ર લખી દીધો એટલે આપણે આપણી જવાબદારીમાંથી મુક્ત. હમણાં બોડકદેવમાં એક જર્જરિત ફ્લેટનું સંકુલ ઉતારવા જતાં ધડાકા સાથે તૂટી પડ્યું ને બાજુના ફ્લેટને નુકસાન થયું. એટલે ત્યાંના ડેપ્યુટી ટીડીઓ એમ કહે કે મેં બે વખત નોટિસ આપી હતી, પરંતુ નોટિસ આપ્યા પછી તમારી નોટિસનો અમલ થયો કે નહીં, અને ના થયો તો તમારી પાસે જે પાવર્સ છે એનો ઉપયોગ શા માટે નથી કરતા? આ સૌથી મોટો પ્રશ્ન છે. અમે નોટિસ આપી દીધી માટે છૂટી ગયા, એટલે કાગળના ઘોડા આમથી આમ દોડે, પરંતુ કોઈને ફોન કરીને વાત નથી કરવી કે સ્થળ તપાસ નથી કરવી, જેના કારણે આવી દુર્ઘટનાઓ બનતી રહે છે. આ ચોમાસું છે એ અમદાવાદના નાગરિકો માટે બહુ જ ભારે ગયું છે, કારણ કે અગાઉ બાર મૃત્યુ થઈ ચૂક્યા છે, આ તેરમું મૃત્યુ છે. એટલા માટે મેં આગળ કહ્યું કે વધુ એક મૃત્યુ થયું એમ, કારણ કે અગાઉ બાર મૃત્યુ થઈ ચૂક્યા છે. તમે જોયું કે દૂધવાળાની ગલીની અંદર એક યુવાન છે એ થાંભલાના કરંટથી મૃત્યુ પામ્યો. ત્યાર પછી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના લાઇટ ખાતાએ એમાંથી કોઈ ધડો જ ના લીધો, એમાંથી કોઈ પદાર્થ પાઠ જ ના લીધો, જેને કારણે મટન ગલીમાં એક દંપતીનું મૃત્યુ થયું, કારણ કે ત્યાંય વાયર છે એ લીક હતો. તમે જુઓ કે એક ઘટના બને છે પછી એવી ને એવી બીજી ઘટના બને છે, તો પછી એ એન્જિનિયરો અને એ અધિકારીઓ કરે છે શું? આ બહુ મોટો સવાલ છે એ ઊભો થાય છે. હવે આજે એએમટીએસનું નિર્ભર તંત્ર છે એની પાસે જવાબ માગવો જોઈએ કે જ્યારે જ્યારે પશ્ચિમ ઝોનના કાગળો આવ્યા ત્યારે તમે ત્યાં તપાસ કરવા ગયા હતા કે નહોતા ગયા, અને ગયા હતા તો તમે એની ગંભીરતા સમજ્યા કે નહોતા સમજ્યા? કારણ કે આ દિવાલ છે અગાઉ પણ એક બે વખત એ લોકો રિપેર કરી ચૂક્યા છે અગાઉના સમયમાં, એક વખત કોઈક મહિલાને ઈજા થતાં થતાં રહી ગઈ હતી એમ પણ આજુબાજુના લોકોનું કહેવું છે.
એટલે જો આટલી જર્જરિત હોય તો ઉતારી લેવાની તસદી કેમ ના લીધી? આનો જવાબ છે એ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓએ એ એમટીએસના ટ્રાન્સપોર્ટ મેનેજર પાસે માગવો જોઈએ. એને કાર છે માત્ર ઓફિસથી ઘરે આવવા માટે નથી મળતી, એણે આવી ફરિયાદો હોય તો એના નિકાલ માટે સ્થળ પર જવા માટે પણ એ જ વાહન એટલા એટલા માટે જ વાહન મળે છે. એટલે હવે જો આગળ વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે એમાં જે એક ડઝનથી વધારે મૃત્યુ અગાઉ થઈ ચૂક્યા, એમાં સક્રી તળાવનો પણ સમાવેશ થાય છે, આ કરંટનો પણ સમાવેશ થાય છે. એક ભાઈ ખાડામાં પડી ગયા અને બસો ફૂટ આગળ તણાઈ ગયા અને એને બહાર કાઢવા પડ્યા અને એનું મૃત્યુ થયું. એક સ્મશાનમાં જ્યાં રિપેરિંગ ચાલતું હતું, રિનોવેશન, ત્યાં ખાડામાં ભરાઈ ગયેલા પાણીમાં ડૂબી જવાથી એક યુવાનનું મૃત્યુ થયું. એટલે ઉપરા ઉપરી જ્યારે આવી ઘટનાઓ બને ત્યારે આપણે આ મેગા સિટીનું, સ્માર્ટ સિટીનું જે સ્માર્ટ કોર્પોરેશન છે એનો જવાબ તો ચોક્કસ માગવો પડે કે ભાઈ તમે સમયસર પગલાં કેમ નથી લેતા? આજે દિવસ છે એ કદાચ આવી દુર્ઘટનાઓનો જ છે. મહેસાણાની અંદર જે અગિયાર હજાર કિલો વોલ્ટની જે લાઈનો જતી હતી એને એક ક્રેન છે એ ટચ થઈ ગઈ અને એમાં આઠ લોકોને કરંટ લાગ્યા, એમાંથી બેના કરુણ મૃત્યુ નિપજ્યા, જ્યારે છ છે અત્યારે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. અને બીજી ઘટના છે એ સુરતની, ત્યાં યુફોરિયા નામની એક હોટેલ છે, ત્યાં પાર્ટી ચાલતી હતી અને એ પાર્ટીમાં સામેલ એક દંપતીનું દોઢ વર્ષનું બાળક ત્યાં બહાર જે પાણી ભરેલું હતું સ્વિમિંગ પુલ જેવું, એમાં એ બાળક પડી ગયું, કોઈનું ધ્યાન જ નહોતું અને ધ્યાન જાય ત્યાં સુધીમાં એ બાળક તરફડિયા મારીને મૃત્યુ પામ્યું. આ ઘટના પણ અત્યંત દુઃખદ છે. ઈચ્છીએ કે આવી દુર્ઘટનાઓ ઓછી થતી રહે, ઈચ્છીએ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તંત્રમાં સંવેદનાઓ જાગે અને સમયસર પગલાં લે. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.